અને કઈ છે ને ઘરની માલિકો સાંભળું આ વાત અને તેથી નક્કી કરી લીધું જવરચંદ કાલિદાસ ને ગાણી સવરાટ રસધારમાં રસદાર વાત લખે છે કોક દી વાંચી લેજો મજા આવે ત્યારે અને બેને નક્કી કર્યું જો મારા ભાઈના ઘરે વહી જાવ અને મારો ભાઈ જો મારી ઉપર થોડી દયા ખાઈ જાય તો થોડાક દાણા આપી દે તો મારું વરહ ઉતરી જવાય મારા છોકરાઓને હું ખવારું છું મારી આગળ કાઈ નથી મુઠ્ઠી જાર નથી મારા છોકરાને આપું છું આ બધાયને વિનંતી થોડીવાર અવાજ બંધ કરી દેજો એટલે મારી વાત વાય મારી નો જાય યાર અને તેથી બેન ને વિચાર આવ્યો છે કે મારા ભાઈના ઘરે વહી જાવ અને મારો ભાઈ જો હા પાડે અને જો મારા મુઠી મુઠ્ઠી ચાણીની વેળા છે એ વેળા હાચી લે તો મારે બીજે લાંબો હાથ નો કરવો આવા વિચાર બેન ને આવે છે પણ ધીરે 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 રાજ પૂરી થઈ ગઈ હવાર માં ભગવાન હૃદનારાયણ કોરું કાઢી ભલે ઉગલ્યા ભાણ ભાણ તિહારા લઉં બાબાના જીવન મરણ લગમાણ અમાણી રાખજે કશું પર આવું પડ્યું હવે જાજુ માડું નથી કરવું

પરણીને હારે વહી જાય ઠેબુ આવે ઠે આવે તો ખમા મારા વીરને બોલવાવાળી બેન જેવું હેત તને બેન જેવો પ્રેમ દુનિયામાં તમને ક્યાંય નહીં મળે અને આવી બેન પોતાના ભાઈ ને આગળ આવી ગડગડતી ડોટ મૂકી હાલતી આવે ધીરા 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 ડગલા દેતી દેતી આવી પણ ખબર પડી ભોજાઈ કે બેન આવે છે કઈક દેવું પડશે તો માઠું ભરાશે કઈ છે નહીં અને કઈક દેવાનું થાય તો એટલે એના ધણીને કીધું કે તમારી બેન આવે છે નક્કી કઈક માગવા આવતા હશે થોડી વાર હંતાઈ જાવ ને ઘરમાં સાંભળજો મેઘાણીએ લખેલી વાત કરું છું હું જે ઠેકાણે બેઠો છું પરંપરાની વાત આપને કરું છું અહીંયા અને એને કીધું ખંતાઈ જાઓ કે પણ મારી બેન છે કે વાત સાચી પણ કઈક દેવું પડશે તમારે અને સાહેબ પોતાનો માનો જણો ભાઈ હતો એ દીવાલ આડો હોય ગયો ભાઈ દેવરચંદ મેઘાણી લખે છે વાત સાંભળજો ખતાઈ ગયો બેન આવી કે મારો ભાઈ નથી કે બેન તમે હમળા આવ્યા પણ એ હમળા ઘોડે તળી નીકળી ગયા બેને જોયો પોતાના ભાઈને હતા પણ જાવું ક્યાં ફરિયાદ કરવી કોણે આપ ફાટ્યું છે હવે તો મારો ભાઈ જો હતા જાય તો મારે હવે કોને આગળ ફરિયાદ કરવી એને નજરે જોયો મારો ભાઈ દિવાલાડો હતાણો છે પણ મારે બોલવું નથી કે મારો ભાઈ નથી એ કે ના તમારા ભાઈ હમણાં જ આઈથી નીકળ્યા ઘોડે ચડીને ગયા કે તો કે બસ એમ આઈ નીકળી હતી એટલે એમ છું લાઈન ખાતી જાવ મારા ભાઈના ઘરે એને એમ ન કીધું કે મારે દાણા નથી મુઠી ચણ નથી અને મારા ભાઈની આગળ લેવા આવી હતી એ બેન બોલીને આંખમાંથી આંખોડા મીડિયા પડવા હો પોતાના ઓઢણાના છેડેથી કીર્તિબાઈ નૂતી નૂતી આહુડા અને કીધું લ્યો ભજાય રામ રામ મારો ભાઈ આવે તો એને કહેજો કે તમારા બેન આવ્યા હતા નીકળ્યા હતા તો એમ કરીને વળતી વળી આ વાતનો સાર હવે શરૂ થાય છે વાત સાંભળજો આઈથી ઈ ન્યાથી નીકળી પોતાના ભાઈના ઘરેથી આહુડા ખાટલાના છેડે નૂતી નૂતી નીકળી ગામના પસવાડે ગામના પાદરમાં એક વાસ હતો અને સાહેબ ખાટલો નાખી

અને તેદી એક વાલ્મીકી દીકરો ગળામાં ઢોલ નાખી રીડબાંગ થીજાંગ રીડબાંગ થીજાંગ રીડબાંગ થીજાંગ ઢોલ વગાડતો કે મારા ધણીનું નું પુરાતન કઈક પાછું નો પડી જાયો અને એમાં પીઠારાનું નું પાળ ચડ્યું હાથમાં તરવાર્યું હતી ગામ ભગાતા તેદી પડકારો કર્યો ખમે માસે હુદામડા આ મારા એક નહીં તમારું હુદામડા છે નીકળી જાજો ઘરમાંથી માંથી અને તે દી દળ ચડેલું અને એમાં હાથમાં તરવાર લઈને ગામ ધણી લડતા હતા અને એમાં લડતા લડતા કોઈ પીઠારે તરવાજ ના ઘાકરો પોતાના ગામધણી ઉપર એ ઢોલ વગાડતો વગાડતો વાલ્મીકી અને ઈ જોઈ ગયો કે આહા મારા ધણી ઉપર તરવાજ નો ઘા થયો હવે કે ઢોલ તો બહુ વગાડ્યા હો આજ તો મને એમ લાગે છે કે હાથમાં દાંડી હોય ને તેથી દુનિયા બહુ વખાણતી કે તારા હાથમાં દાંડી બહુ રૂડી લાગે છે ઢોલ બહુ હારો વગાડ્યો પણ આજ મારા ધણીની માથે જો કોઈ ઘા કરી જાય અને હવે જો પાસી પાણી કરું તો તો મારી જનેતાનું ધાવણ લાજા પાદરમાં હો

અને સાહેબી પડ્યો તો પોતાના ધણીને એમ કેતો હતો બાપુ હવે મારાથી કઈ નહીં થાય મારું ખોળિયું ખાલી થઈ જાય બાપુ હવે મારાથી કઈ નહીં થાય સાહેબ આજે પાદર માં જાઓ ઢોલ નો કરીને જેને હાથમાં તરવાર લઈ લીધી એ કાનિયા ઝાપડાની ની ખાંભી આજે ઉભી છે અમે ક્યાંક નાતી વાત કર્યો યાર કોઈ સાહિત્યકાર જ્ઞાતિ વાત નથી કર્યો જેના ઇતિહાસ હોય એના અમને વટથી બોલવાનું મન થાય જાય અને હવે આ વાત સાંભળજો દલિત દીકરો ગામના પસવાડે વાહમાં સાહેબ ખાટલો નાખીને બેઠેલો અને આમ ઓલી દીકરી પોતાના હાડલીથી થી છેડે તેમ આહુડા નતી જાતી અને જોયું તો મારા ગામની છે મારી બેન છે બેન ઉભો થઈ ગયો ખાટલામાંથી અને ડોટ દીધી હામે કે ગામના નાતે તો મારી બેન થાય ને કે બેન આ કેમ આખ માહુડા છે ભાઈ કાઈ નહીં એ ઓળખતી હતી મારા ગામનો છે ભલે દલિતનો દીકરો છે પણ મારા ગામનો મારો ભાઈ છે એ કે ભાઈ કાઈ નહીં એ કે બેન તને મારા ગળાને હામ છે મને કે તારી આંખમાં આહુડા કેમ છે અને તેથી ઓઢણાના છેડેથી આહુડા નોહતી લૂચતી લૂતી જે દીકરી હાલી જાતી હતી એને એટલું કીધું ભાઈ કેવા એવું નથી કે પણ બેન જો મને ભાઈ માનતી હો અરે ગામના નાતે જો ભાઈ માનતી હો તો તને મારા લોહી હમસે મને કેતી જા બેન મને કેતી જા અને તેથી ઓઢણાના છેડે આહુડા નોતી નોતી રોતી રોતી એ બેન બોલે છે ભાઈ મારા ઘર માં કાઈ નથી મુઠ્ઠી જાર નથી મારા ઘર માં અને મને વિચાર આવ્યો કે જો મારા ભાઈને ને જાવ મારો ભાઈ સુખી છે તો મારો ભાઈ જો બે દાણા આપે તો મારા દીકરા મારા છોકરા વરહ ઉતરી જાય એટલે મારા ભાઈ આગળ આવી પણ ભાઈ આ વાત તો તને કરું છું ઘરની વાત બીજાને કરાય નહીં પણ પીડા એ વાતની થઈ કે મારી ભોજાઈ ખોટું બોલે ને તો એનું મને દુઃખ નો લાગે મારી ભાભી જો ખોટું બોલે તો એનું મને દુઃખ નો લાગે પણ મારા ભાઈને મેં મારી નજરે દીવાલ આડા હતા જોયો છે હવે તો મારા પગની હેઠેથી ધરતી હરી જાય છે કે હવે જાવું ક્યાં મારે અને મેં નક્કી કરી લીધું છે ખોળ્યું ખાલી થઈ જાય તો મારા ભાઈના આંગણે હવે પાછી ન આવું આ શબ્દ જ્યાં આ ગામનો દલિતનો દીકરો અને એને સાંભળ્યા કે મારું ખોળ્યું ખાલી થઈ જાય તો પાછી ન આવું અને તેદી સાહેબેને એટલું કીધું કે મારી બેન પોતાના ખબે જે કે હતો ગિરદીબાઈ ખે લાવો કર્યો કે નુઈ ના કાહુડા तू मारी बेन छो અને હું તારો ભાઈ છું આવું નબળું વેણ કાઢ માં હાલ મારા ઘરે બે મિનિટ ઉભી ને રવા દો બેન મારાથી જે થાય ને એ ટેકો હું કરું છું તારો ભાઈ માનતી હોય ને તો પાછું પાણી નો કરતી આહુડું પાડતી નહીં મારા લોહી ના હમશે એમ કરીને બાવડું ચાલ્યું પોતાની બેન નું ફળિયા માં લાવ્યો પોતાની અર્ધાંગના પોતાની ઘરવાળી ને કીધું ખાંભળું ઓળખાશ મારી બેન છે વર્ષો થઈ ગયા મારી બેન હારે છે આજ આવી હતી તો આ નીકળી પાદરમાંથી તો મેં કીધું બેન મારી મહેમાનગતિ કરતી જા પોતાના દીકરાને કીધું ગાડું તૈયાર કરે ઈ જમાનાની વાત કરું સાંભળજો ગાડું તૈયાર કર બળધી આ લાય થોડા ઈંડા જેવા બળદી આયા હરે જોજા પોતાના દીકરાને કાનમાં કીધું કે બાજરો પડ્યો છે જુવાર પડી છે આ બધું ભેળું કરો ગોનું તૈયાર કરો અને આ ગાડામાં મૂકી તારી ફૂઈ છે આ ગામના નાતે મારી બેન છે તારી ફૂઈ છે મૂકી દો ગાડામાં અને આ ગાડું લઈ

આ બ્લડ લાઇન આ કે ચેક કરવા થોડું જવું પડે આ તો હોય નહીં થાય યાર અને તેથી ગાડું ધીરું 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 મેઘાડીને કહેતા હાલવા મંડાણું બેનનું ઘર આવ્યું ગામ આવ્યું ત્યાં ગાડું ફૂંકી ગયું હવે આ બાજુ ઘટના કેવી બની સાંભળજો આ બે બેઠા છે પતિ પત્ની બે એ વાતો કરે છે એ કે આ ભગવાને આપણી આબરૂ રાખી દીધી હો મારા ગામની દીકરી મારા ગામની બેન જો રોતી રોતી આ પાદરમાંથી નીકળે અને મને ખબર ન હોત તો એ કેટલી દુઃખી થાય આજ મને ખબર પડી મારો ધર્મ નો ભૂલ્યો મારો ભગવાન મારી ભેળે છે પણ સાંભળેલી એક વાત કહું તો એની ઘર એના ઘરના એને ઘરવાળા ને કે શું વાત કરો છો એ કે મેં તો મારા દીકરાને કીધું તું ગાડું લઈને જા જુવારના દાણા જે કાઈ આપડી આગળ છે એ બેન ને આપી દીધું પણ હવે તારું કંઈ કહેવાનું થાય છે ત્યારે એની અર્ધાંગના એને મેઘાણી ને કેહતા કે એમ કીધું એ કે તમારો દીકરો જો બળદ અને ગાડું લઈને જાય જુવાર દેવા માટે અને મારું ધાવણ ધાવ્યો હોય અને હાથમાં રાસ ને આમ ફેરવતો ફેરવતો પાછો આવે બળદ ને ગાડું હવે આ માની અને ગાડું ફૂગ્યું જુવાર ની જે ગોળું બધી ઉતારી ઘરમાં બેન ફૂઈ કીધી કે મારા બાપ ની બેન છે ઉતારી દીધું બધું અને એટલું કીધું કે ફૂઈ તમારી ખેતી છે કે બળદ ગાડું કે બળદ ખરા

આ ફૂઈ તમને હું આપતો જ આવું છું તમારે ખેતી શેની કરશો બળદ વગર તમારાથી ખેતી નહીં થાય અને સાહેબ પાદરમાં ખાંભાના પાદરમાં જ્યાં વળતો વળ્યો તા તો હાથમાં રાસને ફેરવતો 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 વયો આવે અને આ બાજુ પોતાના બાપની સાથી મળી આમ ગજ ફૂલાવા કે હવે વાત સાચી છે હવે મારો દીકરો સાચો છે કે હું તો આપી દઉં અને એથી દોઢું જો દૈન ન આવે તો તો એની જનેતાના થાવણ લાગ્યા હોય સાહેબ કોક દીક જીવનમાં આવા પ્રસંગો બને ને અત્યારે ઉજળા કામ કરી અને દેખાડજો આ નામ રહનતા ઠકરા નાણા રહનતા નહીં આ રૂપિયા છે ને કાલ વપરાય જવાના આજ તમે કીર્તિના થાંભલા ખોડી દીધા હશે કઈ ખારા કામ કર્યા હશે તો દુનિયા તમને યાદ કરશે બાકી કઈક ખેલા ખપી ગયા આયા વિધ વિધ પહેરીને વે પણ ફજવા ભીન ભભૂતિયા કોઈ દી આવે મોજ નરેશ આ તો એક રંગમત છે તમને મને ક્યાંય નોખા નોખા કામ હોપ્યા છે એટલે બધા અલગ અલગ વેહ પહેરીને આવ્યા છે વળી પાછું આપણે રહ્યું જવાનું છે એટલે ક્યાંક જીવન મરદાનગી થી જીવી જજો આમાં અમે ક્યાંય જ્ઞાતિવાદ નથી કર્યો જેને સારી વાતો કરી છે જેને સારા ઇતિહાસ રચ્યા છે જેને ઇતિહાસમાં કઈ ખરા કામ કર્યા છે એ જ્ઞાતિ કોઈ પણ હોય એની વાતો અમે હક થી કરી છે પછી વાડીએ હળ આપતા આપતા પીંડીમાં કોષ લાગે ને કે અમારા બાપુજીનો નો પાળીઓ એકચુલી પૂજાય છે એ કોષ લાગેલા પાળીયા થોડા પૂજાય યાર એ તો ધીંગાણા કર્યા હોય ધર્મ માટેના યુદ્ધો કર્યા હોય તો પાળીયા પૂજાય

અને હું તો એમ કહું છું કે અમને જીને કા શીખા સમંદર છે ચૂપચાપ બહના વખત આને પે દવાબ જવાબ દેના સાહેબ જીવન એવું જીવો કે ટાઈમ આવે ને તેથી ભલકું ભાથામાં રહે ને રાઘવને મારે માથામાં સમય આવે ચારણા અને આ તો સાધુ નું એટલે મારે જાદુ કઈ નથી કેવું પણ તમને એટલું કહું છું હું કે તું તારા મનને જો રાધા માનતી હો તો હું શ્યામ છું યાર આ ઘણા વેમ માં જીવે છે એ વેમ કહી દીજો કે તું તારા મનને જો રાધા માનતી હો તો હું શ્યામ છું પણ તારો ઈશારો ન મળે તો હું એ મર્યાદા પુરુષો રામ છું અને જો તમારો ઈશારો મળે તો અમને કાંઈ કિલોમીટર કાપવામાં વાંધોય ક્યાં છે યાર પંકજ છયા બ્લોક મારી મામાની ચેનલ છે તેને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટે કરજો બજાઈને જે દ્વારકાથીશ